લોહપુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિને લઈને આ વખતે એકતા પ્રકાશ પર્વનું ભવ્ય આયોજન કરાયું. એકતાનગર સ્ટેચ્યૂ ઓફ યુનિટી ખાતે કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા ભવ્ય ઉજવણી કરવામાં આવશે. સરદાર પટેલની વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યૂ ઓફ યુનિટી ખાતે પીએમ મોદી પણ ખાસ હાજરી આપશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીને આ કાર્યક્રમમાં કેન્દ્રીય સુરક્ષા દળો અને ગુજરાત પોલીસની કન્ટીજન્ટ્સ દ્વારા ગાર્ડ ઓફ ઓનર અપાશે. દિલ્હીમાં યોજાતી પ્રજાસત્તાક દિવસની પરેડની પેટર્ન પર એકતાનગર ખાતે ભવ્ય પરેડ કરાશે, જેમાં વિવિધ રાજ્યોની સાંસ્કૃતિક વિરાસતની ઝાંખી કરવામાં આવશે. રાજ્યની સિદ્ધિઓ દર્શાવતા એકત્વ થીમ આધારિત 10 ટેબ્લો પ્રસ્તુત થશે. અનેકતામાં એકતાને ચરિતાર્થ કરતી સાંસ્કૃતિક ઝલકની એક સાથે એક જ સ્થળ પર જોવા મળશે. આ પરેડમાં બીએસએફ, સીઆઈએસએફ, આઈટીબીપી, સીઆરપીએફ, એસએસબી ભાગ લેશે. તો જમ્મુ કાશ્મીર, પંજાબ, આસામ, ત્રિપુરા, ઓડિશા, છત્તીસગઢ, કેરળ, આંધ્રપ્રદેશ, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને એનસીસી મળીને કુલ 16 જેટલા કન્ટીજન્ટ્સ આ પરેડમાં સહભાગી થશે. એટલું જ નહીં પણ ઓપરેશન સિંદૂરના બીએસએફના 16 પદક વિજેતા અને સીઆરપીએફના 5 શૌર્ય ચક્ર વિજેતા બહાદુર જવાનો પણ આ પરેડમાં ખુલ્લી જીપ્સીમાં જોડાશે. આ પરેડનું નેતૃત્વ વિવિધ રંગબેરંગી વેશભૂષા અને અલગ અલગ વાજિંત્રોની સાથે હેરાલ્ડિંગ ટીમના 100 જેટલા સભ્યો કરશે. એકતા પરેડમાં કર્ણપ્રિય સુરાવલીઓ રેલાવતા 9 બેન્ડ કન્ટીજન્ટ્સ પણ જોડાવશે. વધુ વધુ લોકો જોડાઈ આ એકતા પરેડ નિહાળી શકે તે હેતુસર આ વર્ષે બેઠક વ્યવસ્થામાં પણ વધારો કરવામાં આવ્યો અને 11,500થી પણ વધુ લોકો પરેડ નિહાળી શકે તેવી વ્યવસ્થા ઊભી કરવામાં આવી.
2019થી 2024 સુધી આ રાષ્ટ્રીય એકતા દિવસની પરેડ એટલે કે ગ્રાઉન્ડ પરેડનું આયોજન કરવામાં આવ્યું. આ વર્ષે શ્રી સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબના 150મી જન્મજયંતિ નિમિત્તે પ્રથમ વખત દિલ્હી ખાતે યોજાતી પ્રજાસત્તાક દિવસ પરેડની પેટર્ન પર એકતાનગર ખાતે મૂવિંગ પરેડનું આયોજન કરવામાં આવ્યું છે. મૂવિંગ પરેડના કારણે આ વર્ષે બેઠક વ્યવસ્થામાં વધારો કરીને અગાઉના વર્ષોની સરખામણીમાં 2000ની સ્થાને આ વર્ષે લગભગ 11,500 લોકો એકતા પરેડ.
માનનીય વડાપ્રધાનશ્રીના આ રાષ્ટ્રીય એકતા દિવસની પરેડમાં આગમન થતાં જ તેમને ગાર્ડ ઓફ ઓનરથી સન્માનિત કરવામાં આવશે અને એ પછી એકતા શપથ માન્ય વડાપ્રધાનશ્રી તમામને ત્યાં લેવડાવશે. આ એકતા શપથ રાષ્ટ્ર એકતા દિવસનો એક અભિન્ન ભાગ છેલ્લા કેટલાક વર્ષોથી બની ગયા છે અને તે જ દિવસે ફક્ત એકતા નગરમાં નહીં પરંતુ આપણા દેશના દરેક જિલ્લામાં, દરેક રાજ્યના દરેક જિલ્લામાં આ એકતા શપથ અને રન ફોર યુનિટીના કાર્યક્રમનું આયોજન પણ થનાર છે.